ખેડૂત મિત્રો, આજે આપણે આવ્યા છીએ ઉત્તર ગુજરાતના એક પ્રગતિશીલ ખેડૂતની મુલાકાતે, જેઓ સતત 5 વર્ષથી અવનવી ખેતી કરે છે અને જે પાછળ આપ ફાર્મ હાઉસ જોઈ રહ્યા છો એની અંદર ચોળીનું એક અત્યારે વાવેતર થઈ રહ્યું છે અને બાજુમાં ચોળી છે અને લગભગ 40થી 40-50 દિવસ થઈ ગયા છે અને બંને ચોળીનું ફાર્મ હાઉસ છે. પણ બંનેમાં ફરક એ છે કે એક અત્યારે વાવેતર ચાલુ છે અને મલ્ચિંગ કામકાજ ચાલુ છે અને બીજું ચોળીનું મોટા પ્રમાણમાં કહેવાય કે છોડ 40-45 દિવસ થઈ ચૂક્યા છે. એમને આપણે સતત મુલાકાત લઈશું, જો 5 વર્ષથી સતત અલગ અલગ શાકભાજીની ખેતી કરે છે, તરબૂચ, ટેટી તમામ પ્રકારની ખેતી કરે છે. એમનો રિવ્યૂ લઈશું અને તમામ માહિતી આપના સુધી પહોંચાડીશું. ચાલો મળીએ ઉત્તર ગુજરાતના એક પ્રગતિશીલ ખેડૂત, જેમણે સતત નવીનતમ ખેતી કરે છે અને બીજાને પ્રેરણારૂપ બને, જે કંઈક નવી ટેકનોલોજી આધારે ખેતી કરે છે અને સાથે મલ્ચિંગ હોય, ગ્રો કવર હોય, ડ્રીપ ઇરિગેશન હોય, તમામ પ્રકારની સુવિધાઓ સાથે ખેતી કરે છે અને થોડી એડવાન્સ ખેતી કરે છે. તો એમનો આપણે પરિચય મેળવીશું અને કેવા પ્રકારની આપણે જે ફાર્મ હાઉસ ઊભા છે એ ચોળીનું વાવેતર કરેલું છે એના વિશે આપણે પૂરી માહિતી મેળવીશું. પેલું તમારું નામ શું છે અને કયા ગામમાં છીએ આપણે?
મારું નામ ઠાકોર દિલીપજી લક્ષ્મણજી, ગામ ઉંદરા, તાલુકો સરસ્વતી, જિલ્લો પાટણ.
બરાબર બરાબર. આપણે જે અત્યારે ફાર્મ હાઉસ ઊભા છીએ એ કેટલા વીઘામાં ચોળીનું વાવેતર કરેલું છે?
આરું 3 વીઘાનું.
3 વીઘામાં. બીજું કહેવાય કે ચોળી આમ લોકો હવે શરૂઆત કરતા હોય ચોળી વાવેતરનું, પણ તમે આજે એડવાન્સ વાવેતર કર્યું છે એ કેવી રીતે કર્યું છે અને ક્યારે કર્યું છે અને કયું કંપનીનું બિયારણ છે?
ગઈ સાલનું વાવેતર હતું, એના લીધે આપણે એવું લાગ્યું કે થોડું વહેલું કરીએ તો સારું રહે એમ.
બરાબર બરાબર.
એના લીધે આપણે થોડું વહેલું કર્યું. આ પાછળથી કરવાનું ચાલુ છે વાવેતર.
આ ચોળીનું વાવેતર તમે કયા મહિનામાં કર્યું હતું, કઈ તારીખ આમ?
5/11/2025.
ઓછું કે 2025. બીજું કે આ કેટલા વીઘાનું છે અંદાજે, કઈ કંપનીનું બિયારણ છે?
આ 3 વીઘાનું છે ભારત સીડસ ગ્રીન બધી ચોળી.
ભારત સીડ ગ્રીન બધી ચોળી. બીજું કહેવાય કે અંદાજે કોઈ ખેડૂતને મારો ચોળીની ખેતી કરે છે, અંદાજે 3 વીઘામાં કેટલું સીડ્સની જરૂર પડે? સીડ્સનો ભાવ કેવો છે?
એટલે બિયારણના 700-800 રૂપિયા કિલોના છે.
હા, બિયારણ. અને 3 વીઘામાં અંદાજે કેટલું જરૂરિયાત પડે?
જરૂરિયાત તો 6 કિલો આજુબાજુ થાય 3 વીઘામાં.
6 કિલો.
હા, 3 કિલો જ વીઘે.
બીજું કહેવાય 3 કિલો. વાવેતરના સમયે તમે જ્યાં કહેવાય ગ્રો કવર છે, ડ્રીપ ઇરિગેશન છે, એ વાવેતરના સમયે આની અંદર કઈ કોઈ ખાતર આપવું પડે જેથી કરીને છોડનો વિકાસ થાય?
ખાતર તો અમે લેડિયું નાખેલું છે પાયાની અંદર, અને ડીએપી નાખેલું છે, બીજું કોઈ નાખેલું નથી એટલું બધું.
બરાબર બરાબર બરાબર. બીજું કહેવાય કે ગયા વખતે તમે ચોળીનું વાવેતર કયા સમયે કર્યું હતું ને એનો ભાવ કેવો મળ્યો હતો, એના કારણે તમે અત્યારે એડવાન્સમાં કર્યું છે?
ગયા વખતે 12મા મહિનાની 17 તારીખનું વાવેતર હતું. આ સાલ અમારે 11મા મહિનાની 5 તારીખનું વાવેતર છે.
બરાબર. તો કહેવાય કે આ ચોળીનું વાવેતરના અંદાજે કેટલા દિવસ થયા છે અને આનો કેટલા સમય પછી આની વીણી ચાલુ થઈ જશે?
આજે ગણો 40 દિવસ થઈ ગયા, 85-90 દિવસ ચાલુ થાય.
બરાબર. કહેવાય કે આમ અંદાજે આપણે હશે કે ચોળીનો ભાવ કેવો રહેશે એમ શરૂઆતના સમય?
શરૂઆતમાં તો 100 રૂપિયા હોય જ છે, 100 રૂપિયા હા ચાલુ થાય જ છે.
કિલોના 100 રૂપિયા. બરાબર.
પછી જેમ જેમ માલ આવક થાય એવી રીતના ઘટે જાય.
બરાબર. બીજું કહેવાય કે 3 વીઘામાં અંદાજે આ મલ્ચિંગ ગ્રો કવર સાથે કેટલો અંદાજે ખર્ચો થતો હશે વાત કરીએ?
3 વીઘાનો થાય, બધું નવું લેવાનું હોય તો લાખેક રૂપિયા ખર્ચો થાય બધો.
બરાબર. બીજું કહેવાય કે 3 વીઘાની અંદર ચોળી જે તમે કહો 120 દિવસ આજુબાજુ રહે, તો 3 વીઘામાં ચોળી કેટલું ઉત્પાદન આપે એમ અંદાજે?
હા, ઉત્પાદન ભાવ ઉપર જાય. અમે અંદાજે 5-6 લાખ રૂપિયાનું ઉત્પાદન આવે.
100 રૂપિયાના ભાવે અંદાજે ઉત્પાદન આપે. બીજું કોઈ આમાં રોગ આવે ખરો? ગ્રો ઓછો ગ્રો કવરના કારણે એટલે સેફ્ટી કે રોગ ના આવે.
ના, ઓછો, બિલકુલ ઓછો. હા, બિલકુલ ઓછો. હા, બિલકુલ ઓછો.
બરાબર. તો ખાસ આપણે જોયું પ્રમાણે કે ચોળી એમને અત્યારના એડવાન્સમાં વાવેલી છે. ગયા વર્ષે એમને આ ખેતરમાં ચોળીનું વાવેતર કર્યું હતું, સારું ઉત્પાદન પણ લીધું હતું અને અત્યારે થોડા એને એડવાન્સથી વહેલા વાવેતર કર્યું છે અને કે જે ચોળી છે એની અંદર કોઈ પ્રકારનો રોગ ના આવે.
બતાવો, ખોલી ખોલો.
અને બીજું કે એડવાન્સ વાવેતર છે અને 85 દિવસે આની વીણી ચાલુ થઈ જાય છે અને કહેવાય કે એડવાન્સના કારણે એનો ભાવ છે જે 100 રૂપિયા પ્લસ રહેવાની શક્યતા છે. અને સામે નવું તમે આવું મતલબ ફ્રેશ કોઈ ફાર્મ હાઉસ તૈયાર કરો તો અંદાજે લાખ રૂપિયા જેવો ખર્ચો થાય. અમે 5થી પહેલા વર્ષ લાગે, મતલબ એ બીજા વર્ષે પણ કામ લાગે.
પહેલા વર્ષે એવો ખર્ચો લાગે. હા, બીજા વર્ષે અડધો કટિંગ થઈ જાય. હા.
અને સામે ઉત્પાદનની વાત કરીએ તો 5થી 7 લાખ રૂપિયાનું ઉત્પાદન થાય છે અને સામે મહેનત પણ છે અને એમને આ બીજા વર્ષ સતત પ્રયાસ કર્યો છે અને આ વર્ષમાં સારું ઉત્પાદન રહેશે. તો જય હિન્દ, જય ભારત, જય જય ગુરુદેવ. ફરી મળીશું નવા વીડિયો સાથે.